તો પોરબંદરના બીજેપીના ઉમેદવાર અને કેન્દ્રીયમંત્રી Mansukh Mandviyaએ ન્યૂઝ કેપિટલ સાથે ખાસ વાતચીત કરી. અમારા સહયોગી હિમ ખત્રી સાથે Mansukh Mandviya ક્રિકેટ રમ્યા. રાજનીતિના મહારથી એવા Mansukh Mandviyaએ ક્રિકેટની પીચ પર બોલિંગ કરી અને વિરોધીઓને કેવી રીતે ક્લીન બોલ્ડ કરવા તેની કુશળતા પણ તેમણે બતાવી. ત્યારે આવો જોઈએ રાજનીતિની સાથે ક્રિકેટના સારા એવા ખેલાડી Mansukh Mandviyaની ન્યૂઝ કેપિટલ સાથેની આ ખાસ વાતચીત.
તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી અને પોરબંદરથી લોકસભાના ઉમેદવાર Mansukhbhai Mandviya આપણી સાથે જોડાયા છે. આપણે એમની જોડે વાત કરવાની છે. સર, સવારે આજે આપણે ક્રિકેટ રમ્યા મેદાનમાં, મેં એક વસ્તુ નોટ કરી, જેટલી મારી સ્ફૂર્તિ હતી એટલી જ આપની સ્ફૂર્તિ હતી, તો એનું કારણ શું?
દરેક વ્યક્તિએ પોતાના સ્વાસ્થ્યની ચિંતા કરવી બહુ આવશ્યક છે. આપણે બધાની ચિંતા કરતા હોઈએ, કરવી જોઈએ. આપણે મહેનત કરવી જોઈએ, કામ કરવું જોઈએ, બધું જ કરવું જોઈએ, પણ સાથે સાથે નિત્ય આપણું વ્યક્તિગત સ્વાસ્થ્ય જળવાઈ રહે પણ બહુ આવશ્યક છે. અને તેથી રેગ્યુલર સવારે એક્સરસાઇઝ કરવી એ મારો સ્વભાવ છે. એક્સરસાઇઝ અને યોગા એ મારા નિત્ય કર્મનો એક ભાગ છે. આજે સવારમાં પોરબંદરની અંદર હું તો વોકિંગ કરવા માટે નીકળ્યો હતો, તો મારા ધ્યાનમાં આવ્યું કે કેટલાક યુવાનો ક્રિકેટ રમી રહ્યા છે. તો મેં એમને વિનંતી કરી કે હું રમી શકું? તો એમણે કહ્યું કે તમે રમી શકશો. તો એમની સાથે ક્રિકેટ રમ્યા, બધાની સાથે મજા આવી.
સર, બ- ક્રિકેટની પીચ ઉપર તો તમારું પરફોર્મન્સ જોરદાર હતું, મારી સામે મેં જોયું. ઇલેક્શનની પીચ ઉપર અત્યારે કેવી તૈયારીઓ ચાલી રહી?
ક્રિકેટની પીચ પર પણ હું લેગ સ્પિનર છું, તમે જોયું હશે. એટલે લેગ સ્પિનર તરીકે બોલને ટમ્પમાં કઈ રીતે લઈ જવો, લેગમાં નાખીને, એ મને આવડે છે.
એટલે એલબીડબ્લ્યુ થવાની છે સામે જે બી પક્ષ હોય, જે બી ઉમેદવાર.
મોટા ભાગે તમે ત્યાં જોતા જશો, બહુ એલબીડબલ્યુ થયા હતા.
સર, એક સવાલ એ છે કે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી, કેન્દ્રીય આરોગ્ય મંત્રી પોતાના આરોગ્યનું ધ્યાન કેવી રીતે રાખે છે?
કેન્દ્રીય આરોગ્ય મંત્રી તરીકે નિયમિત સવારે યોગા કરવા, એક્સરસાઇઝ કરવી એ મારો નિત્યક્રમ છે. સૌથી મહત્વનું છે તમારું ફૂડ, તમારી ફૂડ પેટર્ન. તમે ક્યારે શું ખાવ છો, કેટલું ખાવ છો, તમારા શરીરમાં જોઈએ એટલા ન્યુટ્રિયન્ટ તમને પૂરતા મળે છે, એ પ્રકારનું તમારો દૈનિક ખોરાક હોય. સાંજે સૂર્યાસ્ત પહેલાં જમી લેવાની આદત હોય તો હું માનું છું કે તમારું સ્વાસ્થ્ય સારી રીતે જળવાઈ રહે.
સર, એક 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 લાસ્ટ ક્વેશ્ચન સર, કોંગ્રેસની સ્થિતિને આપ ગુજરાતમાં અત્યારે કેવી રીતે જોઈ રહ્યા છો?
હું જોઈ રહ્યો છું કે કોંગ્રેસની સ્થિતિ ગુજરાતની અંદર બહુ દયનીય છે. કોંગ્રેસમાં ઈચ્છા શક્તિનો અભાવ દેખાઈ રહ્યો છે, સંગઠન જેવું કશું રહ્યું નથી. કોંગ્રેસ પાસે ચૂંટણી લડવા માટેની ઈચ્છા શક્તિનો જ અભાવ હું જોઈ રહ્યો છું. એની સામે ભારતીય જનતા પાર્ટીમાં નિયત પણ છે, નેતૃત્વ પણ છે અને ઈચ્છા શક્તિ પણ છે. ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા એ નવા ભારતના નિર્માણ માટે, વિકસિત ભારત માટે કામ કરી રહ્યો છે. નરેન્દ્ર મોદી દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં, યાને કે દેશ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતું હોય ત્યારે ડેવલપ્ડ કન્ટ્રી હોવું જોઈએ, વિકસિત ભારત હોવો જોઈએ. એ વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તા એક ઈચ્છા શક્તિ સાથે કામ કરી રહ્યા છે અને એનું પરિણામ, એનું નેતૃત્વ નરેન્દ્ર મોદી કરી રહ્યા છે અને પરિણામ એ ચૂંટણીના અંતે ચારસો પ્લસ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનશે.
બિલકુલ સર, અને અમારા જેવા યુથને જે મતદાન કરવા જાય છે, કારણ કે આપ આટલા અનુભવી છો, આટલા વર્ષોથી પોલિટિક્સમાં સક્રિય છો અને ખૂબ નાની એજથી આપ ધારાસભ્ય બી બની ગયા હતા, તો અમારા જેવા યુથને શું સલાહ આપવા માંગશો? કારણ કે અમે ઘણું બધું શીખતા હોઈએ છીએ આપના.
યુથને હું એટલું ચોક્કસ કહીશ કે જ્યારે આ દેશના યુવાનો ક્યારેય પાછા નથી પડ્યા. દેશની આઝાદીની લડાઈ અઢારસો સત્તાવનમાં ચાલુ થઈ હતી, ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો. નેવું વર્ષ સુધી દેશની આઝાદીની લડાઈ ચાલી. એ વખતે દેશ બલિદાન માગતો હતો, તો દેશના છ લાખ યુવાનોએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા હતા ત્યારે દેશ આઝાદ થયો હતો. આ આઝાદ ભારતમાં દેશને બનાવવા માટે, નવા ભારતના નિર્માણ માટે, વિકસિત ભારત બનાવવા માટે દેશનો યુવાન સંકલ્પબદ્ધ થાય, ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે, નરેન્દ્ર મોદીને સમર્થન કરે, તો એ વિકસિત ભારતનો, ડેવલપ્ડ કન્ટ્રીનો નાગરિક બની રહેશે. આ તાકાત આ યુવાનોમાં હું જોઈ રહ્યો છું. એ યુવાનોની સંકલ્પબદ્ધતા એ નવા ભારતના નિર્માણનો પાયો હશે. એટલા માટે હું યુથને આગ્રહ કરું છું કે આપ સૌ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટીને જીતાવવા માટે, દેશ પ્રત્યે પોતાનું કર્તવ્ય અદા કરવા માટે થઈને, નરેન્દ્ર મોદીને પુનઃ પ્રધાનમંત્રી બનાવવા માટે થઈને ત્રીસ દિવસ ભારતીય જનતા પાર્ટીને આપે એવી અપેક્ષા છે.
બિલકુલ સર, ન્યૂઝ કેપિટલ જોડે આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર સર.